નમસ્કાર, આપ જોઈ છો praveg tv. અત્યારે અમિત શાહ દિલ્હીથી, જે આપણે ભારત સરકારના કેન્દ્રીય ગૃહમંત્રી છે અને ગાંધીનગરથી સાંસદ પણ છે, તેઓ દિલ્હીથી વર્ચ્યુઅલી જોડાયા છે અને અમદાવાદના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરી રહ્યા છે. તો આપણે સીધા જઈશું લોકાર્પણ કાર્યક્રમમાં.
વિકાસ યાત્રાને આગળ વધારતા આજે બત્રીસ કરોડના લોકાર્પણ તથા બસો પંચ્યાસી કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવશે, જેમાં રૂપિયા બત્રીસ કરોડના ખર્ચે કેનાલ બ્રિજ તથા મુમતપુરા જંકશન પર નિર્માણ પામેલ અંડરપાસનું લોકાર્પણ, જે અમદાવાદ શહેરના નાગરિકોને પેરી અર્બન વિસ્તાર સાથે સલામત રીતે જોડશે, જે થકી રિંગ રોડના જંકશન પરના ટ્રાફિકમાં રાહત મળશે અને લોકોને ફાસ્ટ કનેક્ટિવિટી પણ. આ ઉપરાંત સરદાર પટેલ રિંગ રોડ પર રૂપિયા બસો આડત્રીસ કરોડના ખર્ચે શીલજ અને સિંધુ ભવન જંકશન પર તૈયાર થનાર બે ફ્લાયઓવરનું તથા એકવીસ કરોડના ખર્ચે સાણંદ ખાતે બે સુએજ પમ્પિંગ સ્ટેશન અને રાઇઝિંગ મેઇન ડ્રેનેજ લાઇન ઉપરાંત રૂપિયા છવ્વીસ કરોડના ખર્ચે શેલા, ઘુમા અને મણિપુરની વિવિધ ટીપી સ્કીમને જોડતા પિસ્તાળીસ મીટર પહોળાઈના વીઆઈપી રોડના ક્ષમતા વૃદ્ધિ સહ નિર્માણનું ખાતમુહૂર્ત કરાશે.
ગુજરાત અને દેશ અમૃતકાળ તરફ આગળ વધી રહ્યો છે. ગુજરાત પાછલા બે દાયકા કરતા પણ વધુ સમયથી આદરણીય શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શન અને પ્રેરણાથી દેશનું ગ્રોથ એન્જિન અને વિકાસનું અગ્રીમ રોલ મોડેલ બન્યું છે.
આ વિકાસ અને વિસ્તારની વૈભવી રજૂઆત એટલે અમદાવાદ રિવરફ્રન્ટ, જેના પર આ વિકાસ આકારિત અને સાકારિત થશે તે સરિતા એટલે Sabarmati. Sabarmati riverfront development project અંતર્ગત અંદાજિત રૂપિયા છન્નું કરોડના પ્રોજેક્ટના લોકાર્પણ અને અંદાજિત રૂપિયા સાતસો અઢાર કરોડના કામોના ખાતમુહૂર્તથી વહેશે વિકાસની ધારા. સાબરમતી નદીના પૂર્વ કાંઠે રૂપિયા છન્નું કરોડના ખર્ચે ડફનાળાથી કેમ્પ સદર બજાર એટલે કે એક પોઈન્ટ પચીસ કિલોમીટર સુધી diaphragm wall, promenade, stepped embankment type retaining wall તથા હરિયાળી ડિઝાઇનનું ડેવલપમેન્ટના કાર્યનું લોકાર્પણ કરાશે. જ્યાં સ્ટેપ્ડ એમ્બેકમેન્ટમાં બાળકો માટે રમતગમતના playground, open gym, food cafe અને રિક્રિએશનલ સ્પેસનો આનંદ હવે સૌ કોઈ ઉઠાવી શકશે. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટના ખાતમુહૂર્તમાં રૂપિયા ત્રણસો નવ્વાણું કરોડના ખર્ચે નદીના પૂર્વ કાંઠે સદર બજારથી ઇન્દિરા બ્રિજ તેમજ પશ્ચિમ કાંઠે ટોરેન્ટ પાવર સ્ટેશનથી ઇન્દિરા બ્રિજ તેમ કુલ નવ કિલોમીટર સુધી વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામોનું ખાતમુહૂર્ત કરાશે. રૂપિયા બસો ત્રાણું કરોડના ખર્ચે પશ્ચિમ કાંઠે ટોરેન્ટ પાવર હાઉસ નજીક તથા પૂર્વ કાંઠે કેમ્પ સદર બજાર વચ્ચે airfield type rubber barrage cum બ્રિજનું ખાતમુહૂર્ત કરાશે. નદીના વહેતા પૂરને અવરોધરૂપ ન થાય તેને અનુરૂપ ઓટોમેટિક કંટ્રોલ સિસ્ટમ આધારિત રાજ્યમાં પ્રથમ એરફિલ્ડ રબર બેરેજ બનાવવામાં આવનાર છે. રૂપિયા પચીસ કરોડના ખર્ચે પૂર્વ કિનારે ડફનાળાથી કેમ્પ સદર બજાર સુધીમાં ફોર લેન રોડ તથા અપર પ્રોમિનાડનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. આ ખાસ આયોજનથી અમદાવાદના ટ્રાફિકમાં મળશે ઘણી રાહત.
જનહિતના આ કાર્યો અમદાવાદના રહીશો માટે ઇઝ ઓફ લિવિંગમાં અભિવૃદ્ધિ કરશે. સુવિધા અને સુખાકારીનો આ સંગમ અમદાવાદને આપશે એક નવી આભા અને વિકસિત ભારત અને વિકસિત ગુજરાતના નિર્માણમાં શ્રેષ્ઠ યોગદાન આપશે આપણું અમદાવાદ.
જોરદાર તાળીઓથી વિકાસના કાર્યો પરત્વે આવો આપણે આપણો આભાર વ્યક્ત કરીએ, અહોભાવ વ્યક્ત કરીએ. અને હવે આજના આ કાર્યક્રમની મુખ્ય વિધિ, કરોડોના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. હું નમ્ર ભાવે આદરણીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહને વિનંતી કરીશ કે આપ રિમોટના માધ્યમથી ત્રેસઠ જેટલા વિકાસ કાર્યોને વર્ચ્યુઅલ માધ્યમથી લોક સમર્પિત કરશો. આમંત્રિત અતિથિગણ, વિકાસની હરણફાળમાં દોડતા ગુજરાત રાજ્યને તેજ ગતિ આપે છે ડબલ એન્જિનની સરકાર. વિકાસની ક્ષિતિજોને આંબવા માટે સક્ષમ છે ગુજરાત સરકાર. પારદર્શી વહીવટ થકી ગુજરાતની જનતાના હૈયે વસનારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહજ અને નિર્મળ સ્વભાવ અને દીર્ઘદ્રષ્ટિસભર કાર્યદક્ષતાથી ગુજરાતને દેશનું અવ્વલ દરજ્જાનું રાજ્ય બનાવી રહ્યા છે. હું માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનમ્રતાપૂર્વક આમંત્રિત કરીશું આપના માર્ગદર્શન માટે, આપના ઉદ્બોધન માટે. જોરદાર તાળીઓથી આપણે આપણા લાડીલા માનનીય મુખ્યમંત્રીશ્રીને આવકારીએ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ અને Sabarmati riverfront development corporation limited દ્વારા કુલ રૂપિયા ત્રણ હજાર બાર કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત ગાંધીનગર લોકસભાના પ્રજાવાત્સલ્ય સાંસદ, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રીમાન અમિતભાઈ શાહ સાહેબ, મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી ડોક્ટર કિરીટભાઈ સોલંકી, શ્રી હસમુખભાઈ પટેલ, પશ્ચિમ લોકસભાના ઉમેદવાર તથા પૂર્વ ડેપ્યુટી મેયર શ્રી દિનેશભાઈ મકવાણા, પ્રદેશના કોષાધ્યક્ષ તથા વરિષ્ઠ આગેવાન શ્રી સુરેન્દ્ર કાકા, પ્રદેશના સહકોષાધ્યક્ષ અને પ્રભારી શ્રી ધર્મેન્દ્રભાઈ શાહ, શહેરના અધ્યક્ષ તથા ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, મારા સૌ સાથી ધારાસભ્યશ્રીઓ, સૌ પદાધિકારી, સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કમિટીના ચેરમેન શ્રી, કમિશનર શ્રી, જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
વિશ્વ નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા લોકપ્રિય જનપ્રતિનિધિ અને કેન્દ્રીય અને ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ ગુજરાત પર વિકાસ કામોની અવિરત ધારા વહાવી રહ્યા છે. આ અવિરત ધારામાંથી કોઈ પણ નાગરિક, સમાજનો નાનામાં નાનો છેવાડાનો માનવી પણ બાકી ન રહી જાય તે મોદી સાહેબની ગેરંટી છે. વડાપ્રધાનશ્રીએ પાછલા અઠવાડિયામાં જ ગુજરાતને નવા સવા લાખ કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોની ભેટ આપણને આપી છે. ભારત સરકારના પ્રથમ સહકારિતા મંત્રી અને કર્મઠ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ પણ તેમના સંસદીય મત વિસ્તારમાં અત્યાર સુધીમાં ઓગણીસ હજાર ત્રણસો કરોડ રૂપિયાથી વધુ વિકાસના કામો આપ્યા છે. ગુજરાતના બે પનોતા પુત્રના દિશા દર્શનમાં ડબલ એન્જિન સરકારે પાછલા દિવસોમાં આના ઉપરાંતના દરેક જિલ્લા થઈને સિત્યોતેરસો કરોડ રૂપિયાથી વધુ વિકાસના કામોની ભેટ જનતા જનાર્દનને આપી છે. એ દિશામાં આજે અમદાવાદ મહાનગરે વધુ ત્રણ હજાર કરોડથી વધુ રૂપિયાના ત્રેસઠ જેટલા વિકાસ કામો આજે આપણને શ્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે આપણને મળ્યા છે. આ વિકાસ કામોમાં રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ, બ્રિજ નિર્માણ, public infrastructure, housing, drainage, waste management અને મ્યુનિસિપલ શાળાઓના બાંધકામ સહિતના સર્વગ્રાહી વિકાસ કામોનો સમાવેશ થાય છે. મોદીજીની ગેરંટી એટલે શહેરી સુવિધા, અર્બન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બેઝિક એમ્યુનિટીઝની ગેરંટી. એ ગેરંટી આજે ડબલ એન્જિન સરકારમાં એક જ દિવસમાં ત્રણ હજાર કરોડથી રૂપિયાના વિકાસ કામોથી પૂરી થવા જઈ રહી છે. વડાપ્રધાનશ્રીએ ગુજરાત અને દેશના શહેરોને વિકાસના કેન્દ્રો તરીકે વિકસાવ્યા છે. આપણા શહેરો world class public transport, best urban infrastructure અને ઇકો ફ્રેન્ડલી એપ્રોચ સાથે ગ્લોબલ સિટીઝન બની રહ્યા છે. વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદ સહિત ગુજરાતના સો શહેરો સ્માર્ટ સિટી બનવાની રાહે અગ્રેસર છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો જે સંકલ્પ આપ્યો છે, તેમાં વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના વિઝન ડોક્યુમેન્ટથી આપણે અગ્રેસર રહેવાની નેમ રાખી છે. લિવિંગ વેલ અને અર્નિંગ વેલના કન્સેપ્ટ સાથે બે હજાર સુડતાલીસમાં શહેરી જનજીવન સુવિધા સભર બનાવવાનો રોડ મેપ આ ડોક્યુમેન્ટમાં છે. એન્વાયરમેન્ટ અને પ્રોગ્રેસ બંનેને સાથે રાખીને આપણે સુરતમાં ગ્રીન ગ્રીડ મિશન તેમજ અમદાવાદ, વડોદરામાં રિવરફ્રન્ટ પ્રોજેક્ટ દ્વારા અર્બન ઇકોલોજી અને ગ્રીન સ્પેસને મહત્વ આપ્યું છે. ઈ નગર પ્રોજેક્ટ દ્વારા આપણે સરકારી સેવાઓને ઝડપી અને વધુ પારદર્શી બનાવી છે. વડાપ્રધાનશ્રીના ફ્યુચરિસ્ટિક વિઝન પ્રમાણે ગુજરાતના શહેરોમાં ઈ મોબિલિટી અને ઇન્ટિગ્રેટેડ પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમ વિકસાવવા પર સૌથી વધારે ભાર આપી રહ્યા છે. મેટ્રો રેલ તેનું ઉત્તમ ઉદાહરણ છે. વિકાસની આ પરંપરાના પરિણામે જ ડબલ એન્જિન સરકારની વિવિધ યોજનાઓનો સીધો લાભ હજારો પરિવારને મળ્યો છે. દેશમાં પચીસ કરોડ જેટલા લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. ગરીબ, વંચિત દરેક વર્ગ આજે મોદી કા પરિવાર તરીકેનું ગૌરવ લઈને નયા ભારતના નિર્માણમાં સક્રિયપણે જોડાયા છે. વિકાસ માત્ર વાતો નહીં, ધરાતલ પર સાકાર કરનારી આ ડબલ એન્જિન સરકાર છે એવો વિશ્વાસ સૌને બેઠો છે. વિકાસ કામોની સ્પીડ, સ્કેલ વધ્યા છે. વિકાસના કામો આવનાર દિવસોમાં મોદી સાહેબના નેતૃત્વમાં ડબલ એન્જિન સરકારની વિકાસ ગતિ બમણી કરવાની ગેરંટી છે. ભારતને ત્રીજી મોટી ઇકોનોમી બનાવવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ જે સંકલ્પ કર્યો છે તે તેમની ત્રીજી ટર્મમાં આપણે ચોક્કસ સાકાર થતો જોઈ શકીશું. આદરણીય વડાપ્રધાન શ્રી કહે છે તેમ એકવીસમી સદીનું ભારત ઉન્નત ભારત તરીકે મોટા વિઝન, મોટા લક્ષ્યો અને પ્રગતિની તેજ રફતાર સાથે આગળ વધવા પ્રતિબદ્ધ છે. દેશનો અમૃતકાળ શહેરી વિકાસ અને શહેરી સુખાકારીનો સુવર્ણકાળ બને એવું મોદી સાહેબનું વિઝન છે. વિકાસ કામોની આવી અવિરત વરદારથી વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતની નેમ પાર પાડવામાં અમદાવાદ મહાનગર અગ્રેસર રહેશે તેવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
માનનીય મુખ્યમંત્રી શ્રી, આપનો ખૂબ ખૂબ આભાર, હૃદયથી આભાર. આપણો ભારત દેશ પ્રકાશ ગતિએ સ્વર્ણિમ ભારત બનવા તરફ પ્રયાણ કરી રહ્યો છે. ભારત દેશ સર્વાંગી વિકાસ થકી વિકસિત ભારત બનવા સજ્જ થઈ ચૂક્યો છે. સૌના સાથ, સૌના સહકાર અને સૌના વિશ્વાસ થકી આપણા દેશમાં આમૂલ પરિવર્તન આવી ચૂક્યું છે. દેશ નવપલ્લવિત બની ચૂક્યો છે. ગુલામીની માનસિકતામાંથી પ્રજાને છુટકારો અપાવવા માટે આપણા આદરણીય ગૃહમંત્રીશ્રીએ, કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીએ તાજેતરમાં જ આમૂલ પરિવર્તનો અમલી બનાવ્યા છે. દેશમાં સાચા અર્થમાં ન્યાય, સમાનતા અને નિષ્પક્ષતાને સામેલ કરવાને પ્રાથમિકતા આપી કરોડો ભારતીયોનું દિલ જીતી લેનારા આપણા સૌના આદરણીય કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીને જોરદાર તાળીઓ સાથે ઉદ્બોધન માટે, માર્ગદર્શન માટે આમંત્રિત કરીએ. માનનીય કેન્દ્રીય મંત્રીશ્રી.
આજના કાર્યક્રમમાં અમદાવાદમાં મંચ પર ઉપસ્થિત શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, માન્ય મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય, શ્રી ઋષિકેશભાઈ પટેલ, સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ગુજરાત રાજ્ય, ડોક્ટર કિરીટભાઈ સોલંકી, અમદાવાદ પશ્ચિમ લોકસભાના સંસદ સભ્ય, શ્રી હસમુખભાઈ પટેલ, અમદાવાદ પૂર્વ લોકસભાના સંસદ સભ્ય, બહેન પ્રતિભાબેન જૈન, મેયર અમદાવાદ, શ્રી અમિતભાઈ શાહ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, ઉપસ્થિત સૌ ધારાસભ્યશ્રીઓ, શ્રી સુરેન્દ્ર કાકા, શ્રી ધર્મેન્દ્રભાઈ, મ્યુનિસિપલ કમિશનર અને ઉપસ્થિત સૌ અધિકારીઓને મારા નમસ્કાર. સૌથી પહેલા તો હું આજ ગુજરાત સરકારના મુખ્યમંત્રી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઔડાના સૌ અધિકારીઓનો મારા મત વિસ્તાર વતીથી હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. અમદાવાદ શહેરની ત્રણેય લોકસભામાં આજે લગભગ ત્રણ હજાર કરોડથી વધુના ત્રેસઠ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે. ગાંધીનગર લોકસભામાં સત્યાવીસ કામો અઢારસો કરોડના ખર્ચે, અમદાવાદ પૂર્વ લોકસભામાં પચીસ કામો એક હજાર ચાલીસ કરોડના ખર્ચે અને અમદાવાદ પશ્ચિમમાં એકસો અડસઠ કરોડના ખર્ચે અગિયાર કામોનું આજે લોકાર્પણ અને ભૂમિપૂજન થયું છે. સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈએ ગુજરાતમાંથી ચાલુ કરેલી વિકાસની વણથંભી વરજારની એક સંસ્કાર આ સમગ્ર દેશમાં પ્રસરવાની શરૂઆત થઈ છે. છેલ્લા કેટલાય વર્ષથી દરેક જગ્યાએ અને દરેક ક્ષેત્રમાં અને દરેક વ્યક્તિને સ્પર્શે એવો વિકાસ ગુજરાતમાં આપણે સૌએ અનુભવ્યો છે. આજ લગભગ લગભગ હેબતપુર, ગોતા અને થલતેજ થઈ બે હજાર લોકોને પોતાના ફ્લેટ, ઘરનું ઘર મળવાનું છે. એની સાથે અંડરપાસ, નહેર પર પુલ, એટીએમ, આંગણવાડી ભવન, પાણીના શુદ્ધિકરણના પ્લાન્ટ્સ, રિંગ રોડ પર મોટા ઓવરબ્રિજો અને ટ્રંક મેન લાઇનના કામો અને સૌથી અગત્યની વાત, જ્યાં ગરીબ બાળકો ભણે છે એવી ગાંધીનગર મત વિસ્તારની ચાલીસ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલોને સ્માર્ટ સ્કૂલમાં બદલવાનું કામ આજે થવા જઈ રહ્યું છે.
મત વિસ્તારની ચાલીસ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલોને સ્માર્ટ સ્કૂલમાં બદલવાનું કામ આજે થવા આ ચાલીસ સ્કૂલોના સ્માર્ટ સ્કૂલમાં પરિવર્તન થવાની સાથે જ ગાંધીનગર લોકસભામાં દરેકે દરેક સ્કૂલ, પ્રાથમિક શાળા હવે સ્માર્ટ શાળામાં બની ગઈ છે.
આ ચાલીસ સ્કૂલોના સ્માર્ટ સ્કૂલમાં પરિવર્તન થવાની સાથે જ ગાંધીનગર લોકસભામાં દરેકે દરેક સ્કૂલ, પ્રાથમિક શાળા હવે સ્માર્ટ શાળામાં બની ગઈ છે. એના માટે હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો હૃદયથી ધન્યવાદ માનવા માંગુ છું.
એના માટે હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન
હું ધર્મેન્દ્રભાઈ શાહનો પણ ધન્યવાદ કરું છું. કેટલાક દિવસ પહેલા એક મંચ પર મેં કહ્યું હતું કે ભાઈ, ગાંધીનગર લોકસભામાં જે થોડી ઘણી સ્કૂલો બચી છે એને તમે પૂરી કરો, અને આજે જ આટલું મોટું કામ એક જ ક્લિકથી પૂરું થયું છે. હજારો બાળકોના ભણતરની સુવિધાને મોડર્ન બનાવવાનું કામ થયું છે. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા ડાયાફ્રામ વોલ, લોઅર અને middle promenade, step embankment, retaining wall, માટી પુરાણ અને પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ કામો પણ આજે પૂરા થશે અને દરેક જગ્યા, ઘણી જગ્યાએ હેલ્થ એટીએમ અને પ્રાથમિક વિદ્યાલયના કામો પણ થવાના છે. અને એની સાથે સાથે આ કામોના વિશેષ રૂપે અમદાવાદ શહેરના પશ્ચિમ ક્ષેત્રમાં પાંજરાપોળ જંકશન પર ફ્લાયઓવર બ્રિજ બનાવવાનું કામ અને દક્ષિણ ઝોનમાં દાણીલીમડા વોર્ડમાં ચંદોડા તળાવના બ્યુટિફિકેશનનું કામ પણ થશે.
બનાવવાનું કામ અને દક્ષિણ ઝોનમાં દાણીલીમડા વોર્ડમાં ચંદોડા તળાવના બ્યુટિફિકેશન.
મિત્રો, આ બધા કામો કોંગ્રેસના જમાનામાં સેમ ખાતમુહૂર્ત થતા અને પછી લટકતા એવું નથી. મેરા મારા છેલ્લા પાંચ વર્ષના સંસદ સભ્ય તરીકેના અનુભવથી કહું છું, મેં જેના ભૂમિપૂજન કર્યા એના એકાણું ટકા કામો આજે પૂરા થઈ એનું લોકાર્પણ થઈ ગયું છે અને એ કામો લોકોને મળતા થઈ ગયા. એકાણું ટકા કામો પાંચ વર્ષની અંદર જેટલા ભૂમિપૂજન કર્યા એના એકાણું ટકા કામો પૂરા થઈ ગયા છે. આ ભારતીય જનતા પાર્ટીના કામના સંસ્કાર છે. નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા વખતે ભારતીય જનતા પાર્ટીને પોતાના ચૂંટણી ઢંઢેરામાં અનેક એવા કામો રખ્યા હતા જે લગભગ લગભગ પચાસ વર્ષથી પંચોતેર વર્ષથી લટકતા હતા. અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનાવવાનો આપણો વાદો, વિપક્ષવાળા હંમેશા મજાક ઉડાવતા કે મંદિર ક્યારે બને, અને આજે નરેન્દ્રભાઈએ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું ખાલી ભૂમિપૂજન ના કર્યું, પ્રભુ શ્રી રામની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા કરી લાખો લોકો માટે એ મંદિરને ખુલ્લું મૂકવાનું કામ કર્યું છે. વન રેન્ક વન પેન્શન લાગુ કરવાનું હોય, કે જમ્મુ કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરમી કલમ નાબૂદ કરવાની હોય, દરેક અસંભવ દેખાતા કામોને નરેન્દ્રભાઈએ પૂરા કર્યા છે. એની સાથે કરોડો ગરીબોના જીવનમાં એસી કરોડ લોકોને મફત અનાજ આપવાનું, બાર કરોડ ગરીબોના શૌચાલય બનાવવાના, ચાર કરોડ લોકોને ઘર આપ્યા, દસ કરોડથી વધારે ગરીબોને ગેસના ઉજ્જવલાના કનેક્શન મળ્યા, ચૌદ કરોડ લોકોને દરેકના ઘરમાં નળથી જળ પહોંચાડવાનું કામ થયું અને અગિયાર કરોડ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા સીધા એમના બેંક એકાઉન્ટમાં ભરવાની શરૂઆત થઈ. નરેન્દ્રભાઈએ સમગ્ર દેશને સુરક્ષિત કર્યો છે, સમૃદ્ધ કર્યો છે અને નવી શિક્ષણ નીતિ લાવી ભવિષ્યના નાગરિકો માટે એક મજબૂત શિક્ષણની નીવ નાખવાનું કામ આપણા નેતા, આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ કર્યું છે. આ થોડાક જ દિવસમાં દેશ અઢારમી લોકસભાની ચૂંટણી કરશે અને હું દેશભરમાં ભારતીય જનતા પાર્ટીના પ્રચાર માટે ફરતો હોઉં છું. જ્યાં જઈએ ત્યાં મોદીજી માટે ત્રીજી ટર્મ નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બને એવો માહોલ બહુ સ્પષ્ટ રીતે દેખાય છે અને સમગ્ર દેશની જનતાએ આ વખતે ચારસો પારનો જે સંકલ્પ કર્યો છે એ સિદ્ધ થશે. અમદાવાદ શહેરના સૌ નાગરિકોને આ ત્રણ હજાર કરોડના કામોના આજ લોકાર્પણ અને ભૂમિપૂજન થયા છે, એ માટે સૌ લાભાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને ફરી એકવાર ગુજરાત સરકાર, ઔડા, મ્યુનિસિપલ કોર્પોરેશન અને સાબરમતી રિવરફ્રન્ટના સૌ કર્તા ધર્તાઓને, એમની ટીમને હૃદયથી મારા અભિનંદન. વંદે માતરમ, ભારત માતા કી જય.
બોલો ભારત માત કી. આદરણીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી, આપનો ખૂબ ખૂબ આભાર, હૃદયથી આભાર. આજના આ અવસરે ખાસ વિકાસ કાર્યોને લોક સમર્પિત કરવા માટે આપ અહીં પધાર્યા છો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી માનનીય કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીનો તથા મંચસ્થ માનનીય મુખ્યમંત્રીશ્રી તથા તમામ મહાનુભાવોનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. આપણે સૌ આપણો આભાર, અહોભાવ તાળીઓથી વ્યક્ત કરીશું. આજે આપણને ખાસ માર્ગદર્શન આપવા માટે તથા પ્રોત્સાહન આપવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આમંત્રણને સ્વીકારી માનનીય મુખ્યમંત્રી શ્રી ખાસ પધાર્યા હતા. તેઓ આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે.
ફરી એકવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, ઔડા તથા સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન તરફથી આપનો ખૂબ ખૂબ આભાર. મંચસ્થ તમામ મહાનુભાવોનો આભાર વ્યક્ત.